સવાર થઈ ગઈ છે અને તમારા બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આજે મેં અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને રેડી થઈ ગઈ છું, કારણ કે આપણે તો લેટ ઉઠીએ અને આજ જવાનું હતું કોલેજમાં, કારણ કે મારથી આજે થોડા ડખા. કોલેજની અંદર એક્ઝામ છે બાવીસ તારીખે અને બાવીસ તારીખે એક્ઝામ છે. એક્ઝામના ફોર્મ ભરાઈ ગયા છે પણ મારું નામ અંદર આવ્યું નથી, તો હવે ખબર નહીં કેમ નહીં આવ્યું. તો અત્યારે રૂબરૂમાં સરના મળવા જવાનું છે કોલેજની અંદર. તો હું ફટાફટ રેડી થઈ ગઈ છું, લેટ થાય છે અને ઓફિસ તો બંધ થઈ જશે, પણ ફટાફટ ભાગીશું. તો જઈએ ફટાફટ. અને રહ્યું અમારું પાટણનું નવું બસ સ્ટેન્ડ, જો હજી ચાલુ નહીં થયું પણ આર્યુઆ બને હે. આર્યુઆ મસ્ત બની જશે, પછી અમારે બીજા બસ સ્ટેન્ડમાં નહીં જવું પડે. અહીંયા આગળ પહેલાં જૂનું ડેપો હતું, એ તોડી નાખ્યું અને હવે આ મસ્ત નવું મોટું બસ સ્ટેન્ડ બને આર્યુઆ, અને ખાસું મોટું બન્યું. અને આ અમારી પાટણની બજાર, જ્યાં આગળ ટ્રાફિક હોય જ, રસ્તાના ઠેકાણા ના હોય, ખાડા હોય, એવું અમારા પાટણનું બજાર. શું કરીએ, જઈએ ફટાફટ કોલેજ. લેટ થઈ રહ્યું હોય ને ખરાશ થઈ જાય તો સારું. આપણે તો ફી બી તો ભરી છે, પણ તોય ડખા આયા છે તો શું કરીએ હવે. નહીંતર એક્ઝામ આપવા નહીં મળે ને તો વરસની પથારી ફરી જશે. આ બધું ડોક્ટર હાઉસ કહેવાય એનું, હોસ્પિટલો બધી. પહેલા જ હું અપડાઉન કરતી ને તો આ રસ્તે બસ સ્ટેન્ડથી જૂના આ એરિયા નવું બસ સ્ટેન્ડ બને ને ત્યાંથી હેડીને છે કોલેજ જતા. પહેલા હું અપડાઉન કરતી ને ત્યારે હેડતા હેડતા જવાનું ને હેડતા હેડતા આવવાનું. અને હવે તો એક્ટિવા આવી ને તે હેડાતું જ નહીં. આપણે પહોંચ્યા કોલેજ અને આ જો ગરનાળું, અને હવે આયા છીએ. જો આ રહી અમારી કોલેજ પીકે કોટાવાલા. અને હું અહીંયા અહીંયા કઈ કોલેજ કરું, જોઈ લો પાટણમાં. જઈએ અંદર ફટાફટ. ગાઈઝ, આપણે કોલેજ પહોંચી જઈએ છીએ અને આ ભીડ છે, અહીં કણ જઈએ પછી તમને બતાવું. કામ પતાવીને વાત કરું. મારું કોલેજ અને હું અંદર ઊભી હું હજી. અરે અહીંયા આગળ રાહ જોઈ, સર હજી આયા નહીં. સર આવે એની રાહ જોઈ ઊભી સર.
હું આવી ગઈ કોલેજમાં અને અમારા ક્લાસ બતાવું. જો અમારા મ્યુઝિકવાળા, અમે કોઈ બીજા વિષયવાળા છીએ નહીં, એટલે આપણો ધંધો આવ્યો. તો જો એ આ બધા એક હાર્મોનિયમ લઈને બેઠું છે, પેલા પાછળ પ્રેક્ટિસ કરે છે. અને આ આ ઓમ અમારા ક્લાસનો મોનિટર, રેગ્યુલર સ્ટુડન્ટ. અને આ બધા નવા સ્ટુડન્ટ અમુક આયા છે પણ હું ઓળખતી નહીં. અને અમારા કોલેજની અંદર છે ને એક ફોરેનર ભણે છે, હું બતાવું તમને. જો હે હેતલ, હેતલ આમ કરજે. અરે એ રહી. એટલે હે ને અમે આટલા બધા જ હું બહુ ટાઈમે કોલેજમાં આવી હું, તો આર્યોમાં ક્લાસ જોઈ લો. એમના કહેતા ભૂઈબેન કઈ કોલેજ કરો, કઈ કોલેજ કરો. અમે આની જ કોલેજ કરીએ, બીજું કોઈ કરતા નહીં, રાગડા તાણીએ જ છીએ. બરાબર, અહીંથી નીકળીએ એટલે તમને બતાવે. ગાઈઝ, આપણું કામ પતી ગયું હે જેના માટે આવ્યા હતા. એક્ઝામનો ડખો હતો, બધું પતી ગયું હે. અને હવે હું બે ઊભી હું રાહ જોઈ અને હવે જવું ઘરે, કારણ કે થઈ તો ગયા હે, કદાચ દોઢ વાગવા આવ્યો હે. અને અમારી કોલેજ, અને હવે હું જવું ઘરે. હવે ફાઇનલી બધું જે બી પ્રોબ્લેમ હતી ને બધી હવે પૂરી થઈ છે, તો હવે જઈએ ઘરે. એક્ઝામ હવે આપવા મળશે. મારા અંદરથી કંઈક પ્રોબ્લેમ થઈ હતી ને તો ભૂલના લીધે થઈ નહોતું થતું, તો હવે ફાઇનલી થઈ ગયું. સાંજ થઈ ગઈ છે, સવારે જઈને આવ્યા કોલેજમાં અને આજ સાંજ થઈ છે. બપોરે સૂઈ ગયા કંટાળીને અને હવે સાંજ થઈ છે. તો આજ હવે નવરાત્રિ આવી રહી થોડા ટાઈમની અંદર, તો મેં વિચાર્યું કે થોડી ખરીદી કરીએ. તો મારે શો બી છે, તો ખરીદી કરવાની છે, તો એના માટે જઉં છું હું ખરીદી કરવા માટે. અને પ્લસ ખરીદી બી કરવાની છે અને મારે ચોલી બી જોવાની છે, તો બંને બંને કામ માટે હું જઉં છું અને ફટાફટ પહોંચી જઈએ, કારણ કે ઓલરેડી મને જતાં જતાં ટાઈમ થઈ જશે ને પછી શું કે બહુ દિવસ રહ્યા નહીં હજી નવરાત્રિને, તો કદાચ કેવું થશે કે જઈએ ને પણ આપણે ભાઈ ચોલી બોલી ના ગમે, ના મળે, એના કરતાં હેરાન થવા કરતાં વહેલા વહેલા લઈ આવી સારી. એટલે હવે આપણે જઈએ છીએ. સાંજ થઈ ગઈ છે મસ્ત અને તડકો સરસ છે અને આપણે આ રહ્યા, ફટાફટ નીકળીએ, લેટ થઈ ગયું. આપણે ઘર બર વાંકી દીધું છે, વાંકી દઈએ ચાપો આપણો. અને હવે હું નીકળી હું બજારમાં. આજ તમને બતાવું હેડો અમારા પાટણમાં શું શું મળે.
ફાઇનલી અને મેં વસ્તુ લીધી અને હજી આટલી જ ખાલી વસ્તુ લીધી, આટલી જ, કેટલી આટલી જ વસ્તુ, અને એના મેં સોળસો રૂપિયા આલ્યા હે. એટલી મોંઘી મોંઘી વસ્તુ છે તો સોળસો રૂપિયા આલ્યા એના. હવે જઈએ બીજી જગ્યાએ બીજી વસ્તુ લેવા. અંધારું થઈ ગયું છે પણ આમાં થોડું અજવાળું દેખાય. અને ફાઇનલી મેં વસ્તુ લીધી છે, સોળસો રૂપિયા મૂકીને આવ્યું. અને વસ્તુ તો જેટલી આવી ખબર, હા થોડીક જ, પણ હજી જઈએ બીજી જગ્યાએ ચોલીને બધું જોવા માટે, અને લેવું પડે તો લેવું પડે, હવે કરીએ શું. તો હજી બીજું લેવાનું હોય પણ હવે જઈએ બીજી જગ્યાએ જ્યાં સારું મળે ત્યાં લેવા. અડધી જ વસ્તુ મળી, અડધી વસ્તુ નહીં મળી. પાટણના ત્રણ દરવાજા આર્યા અને આર્યું આર્યું ને એ સધીમાનું મંદિર. ગાઈસ, આર્યું પાટણમાં, પાટણના કે ત્રણ દરવાજાની સધી એ સધીમાન મંદિર અને અમારા પાટણના ત્રણ દરવાજા. પણ વસ્તુમાં અંધારું કર્યું અમે તો, અને વાગી ગયા હે સાતના દસ થઈ ગયો. અને હવે અમે જઈએ ચોલી લેવા માટે, કારણ કે વસ્તુ અમારે અમુક જોઈતી હતી ને હવે મારે જે કંપનીની જોઈએ ને એ વસ્તુ મને મળતી નહીં. જેટલી મળી એટલી લીધી, હજી બીજી બાકી હો, પણ હવે બાકી રાખીએ અને અત્યારે પહેલાં ચોલી લઈ લઈએ, કારણ કે પછી ચોલીમાં કેવું થશે કે બંધ થઈ જશે ને તો પછી કાલનો ધક્કો ખાવો પડશે. એટલે અત્યારે જઈને જોઈએ આવીએ. તો હવે ચોલીવાળાના ત્યાં જઈએ. જો રૂડી રે બજારો પાટણ શહેરની, મોય બોલે એવા મધરા રૂડા મોર રે, મોનવ્યું તમે એકવાર મલકમો મારા આવજો. એવી રૂડી રે બજારો પાટણ શહેરની. જોઈ લો અમારું પાટણ. જો ગાઈસ, નવરાત્રીની તૈયારી છે મસ્ત કરી, બતાવું તમને. જો લાઈટો ને બાઈટો હતી બધું, લાઇટિંગ ને બાઇટિંગ બધું ગોઠવાય, બાકી બહુ મસ્ત લાગશે રાત્રે. પણ અમે હવે ક્યાં જોવા આવવાના, આવા નસીબ નહીં હોતા જોવાના રાતે નવરાત્રી. ના જો મસ્ત કર્યું આખું બધું લાઇટિંગ ને બધું, આખું બજાર ઝગમગ ઝગમગ થાય. આવજે આવજે રે, પેરી પાટણનું પટોળું અંબોડે ગુઠી ગજરો, પેરી પાટણનું પટોળું અંબોડે ગુઠી ગજરો, તું આવજે રે એ મારા દિલના કાગળિયા તારા નામ કરવા બેઠા છીએ, નંબર આવે એવો લાગતો નહીં. આટલી બધી ચોલીઓ પડી, બધા લે છે, એટલે અમે આવીને બેઠા છીએ અહીંયા આગળ.
શું કરવું છે તારે આ બંને વ્હાઈટમાંથી?
નંબર આવે એટલે જોઈએ.
આવડા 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 ફ્લાવર વાળા.
તો ગાઈઝ, આપણે હે ફાઇનલી બપોર બજારમાં રખડી રખડી ખરીદી કરી, પૂરું થઈ ગયું. હવે આયા છીએ ચોલીને એવું બધું લેવા, પણ આટલી બધી ચોલીમાંથી કશી મને કાંઈ ઠેકાણા પડતા નહીં. હવે જોઈએ કઈ પસંદ આવે હે. અને આટલી બધી હે ચોલિયા, મસ્ત બધું હે. લેવું હોય તો, ચોલી લેવી હોય તો આ ઢગલે ઢગલા પડ્યા હે. ભીડ હતી તો ભીડ પૂરી થઈ અને હવે મારો નંબર આવ્યો હે. હવે જોઉં ક્યારે નંબર આવે ને ક્યારે કેવી કેવી ચોલી ગમે હે. આ રે હું તો જો આ બધી ચોલીઓ હોય અહીંયા આગળ. તો હવે જોઈએ આપણને કઈ ગમે હે ને કઈ લઈએ છીએ. અને અમારા આરુબેન, જેન ચોલી લેવી હોય, આ આ અમારા આરુબેન, જેન ચોલી લેવી હોય અહીંયા આગળ આવી જજો પાટણમાં. બહુ મસ્ત ચોલી આપે ને મન કાઢી આપે. હું રાહ જોઈને ઊભી હું કે ક્યારે કાઢી આપે ને ક્યારે મારો નંબર આવે. એટલે હવે નંબર આવ્યો, હવે કાઢી આપે. અને હું પહોંચી તો લેટ હું, બધું અડધું પતી ગયું, પણ તોય કાઢી આપશે, મને ખબર. કાઢી આપો હેડો મસ્ત. ફાઇનલી અમે હવે હે ને ચોલીનું બધું પતાઈ, નક્કી કરી અને હવે જઈએ ઘરે. હવે જવું હું, કારણ કે લેટ થઈ ગયા છીએ બહુ, અને હવે ઘરે જવા નીકળ્યું.